ગોટા અને ફાફડા સાથે ખવાતી આ ચટણી, જેમાં બહાર લીંબુના ફૂલ અને ખાંડનો ઉપયોગ કરતા હોય છે. આજે એક સરસ મેથડથી સહેજ પણ ગાંઠા નહીં પડે એ રીતથી આ ચટણી બનાવીશું. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, માયા દીપક ટ્વેન્ટી ટુ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સરસ મજાની એક વસ્તુ શીખવાના છીએ. એ છે જનરલી જે ચટણી ખવાતી હોય છે ગોટાની સાથે, ફાફડાની સાથે, અને એમનેમ તમે ખાઓ તો ખૂબ સરસ લાગતી હોય છે, પણ જે બહાર મળતી હોય છે એના કરતાં આ થોડીક જુદી છે. ફાફડાની મેં રેસીપી મૂકી ત્યારે ઘણા લોકોએ મને કોમેન્ટમાં કહ્યું કે આ ચટણી જે તમે મૂકેલી એમની અમને રેસીપી આપો, એટલે મેં આ રેસીપી આપની સાથે વહેંચવાનો પ્રયત્ન કર્યો છે. રૂટીન મસાલા છે: ચણાનો લોટ, મીઠું, લીંબુ, ગોળ, તેલ, મરચાં છે વાટેલા, હળદર છે, હિંગ છે, રાઈ છે, મીઠા લીમડાના પાન છે અને અજમો છે, પાણી છે. તાપ ધીરો રાખીએ છે. બે ટેબલ સ્પૂન જેવું તેલ લીધું છે, એ તેલ લઈશું. એક ટેબલ સ્પૂન જેટલી રાઈ છે. જનરલી જે બહાર ચટણી મળતી હોય છે એમાં લીંબુના ફૂલ અને ખાંડનો ઉપયોગ થતો હોય છે. આપણે આજે લીંબુના ફૂલ સિવાય જે નેચરલ લીંબુ છે એનો ઉપયોગ કરીશું અને ગોળનો ઉપયોગ કરીશું. તો ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે. ડાયાબિટીસવાળા ગોળ એટલો ના ખાઈ શકે, પણ થોડોક તો ખાઈ શકે, ખાંડના કરતાં થોડોક, અને હેલ્ધી જે નેચરલ ગોળ એનો ઉપયોગ કરીને તમે આ ચટણી બનાવજો. ખૂબ જ સરસ થાય છે અને ખૂબ ઓછા સમયમાં કોઈ મહેમાન આવે ત્યારે ફટાફટ આંબલી લીંબુના ફૂલની જગ્યાએ તમે એને સર્વ કરી શકો છો. તો રાઈ તતડી ગઈ છે, મીઠા લીમડાના થોડાક પાન નાખીશું, થોડીક હિંગ નાખીશું, મરચાં નાખીશું વાટેલા, થોડીક હળદર નાખીશું. મેં એક બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે. એક બાઉલ ચણાના લોટની અંદર ચાર બાઉલ પાણી લેવાનું છે. ગેસ ધીમો કરીએ છીએ. આ લોટ હું આમાં ટ્રાન્સફર કરું છું, એને પછી નાખીશું. પહેલાં આપણે ચાર બાઉલ પાણી માપીએ છીએ.
મેઝરિંગ કપથી માપ લો તો આ માપથી તમારે અડધું માપ લેવાનું છે. મારા બાઉલ નાના છે.
એ જ માપનો બાલનો ગોળ, સમારેલો ગોળ લીધો છે, એ ગોળ આમાં નાખી દઈશું. અજમો નાખીએ છીએ. અજમો મસળીને હંમેશા હું કહેતી હોઉં છું, એટલા માટે કે આ બધું રાત્રે આપણે ચટણીને બધું સવારે પણ ખાતા હોય છે, પણ પેટમાં તમને ચૂંક ના આવે, અમુક વસ્તુ ભારે પડતી હોય છે, તો મસળી અને અજમો નાખવો, થોડોક જ નાખવાનો છે. મેં ત્રણ ચમચી મીઠું લીધું છે. આ સિંધવ મીઠું છે. તમે ટાટા મીઠું ખાતા હો તો થોડુંક ઓછું વાપરવું, પણ મીઠું હંમેશા ટેસ્ટ મુજબ. ઘણા લોકો થોડુંક ચડિયાતું પણ ખાતા હોય, પણ તમારે જે પ્રમાણે ઘરમાં વપરાતું હોય એ પ્રમાણે લેવું. પણ આ માપમાં મેં ત્રણ ચમચી લીધું છે.
હવે આ પાણી ઉકળે એની રાહ જોઈએ.
હવે ચણાના લોટમાં અડધો કપ પાણી ઉમેરી એને બરોબર મિક્સ કરી લઈએ છીએ. લિક્વિડ જેવી પેસ્ટ બનાવી દઈએ છીએ.
જો આ હવે થઈ ગઈ છે. પાણી ઉકળવા માંડે એટલે એમાં ધીરે ધીરે આપણે નાખવાની છે.
આવી રીતે ચણાનો લોટ ઉમેરવાથી તમારી ચટણીમાં ક્યારેય ગાંઠા નહીં પડે.
હવે આને ધીમા તાપે ઉકળવા દેવાની, જેથી એ ધીરે ધીરે પાકી જાય. ચટણી તમારે કેવી જાડી ખાવી છે, પાતળી ખાવી છે એના ઉપર પણ આધાર રાખે છે. તમારે જો થોડી પાતળી ખાવી હોય તો થોડું પાણી વધારે નાખજો, પણ આ માપ પરફેક્ટ છે, જે જાડી નહીં અને પાતળી નહીં એ પ્રમાણે તમે ધીરે ધીરે એને થવા દેશો. અને જ્યારે ઉકળી જવા આવે ત્યારે એમાં એક લીંબુનો રસ મેં કાઢ્યો છે, એ લીંબુનો રસ નાખી દઈશું. જે લીંબુના ફૂલ વપરાતા હોય છે એની જગ્યાએ આપણે નેચરલ લીંબુનો રસ વાપરીએ છીએ. શરૂઆતમાં મિત્રો તમે બનાવતા હો ત્યારે ખૂબ નાનું માપ લઈ અને તમારે સર્વ કરવાનું અને બનાવવાનું ધ્યાન રાખવાનું, કારણ કે હંમેશા મોટા માપથી વસ્તુ જ્યારે બગડે ત્યારે જીવ બળી જાય. એના કરતાં તમારે બહુ જ નાની વાટકીનું માપ લઈ અને આનો પ્રયત્ન કરવાનો. તો મિત્રો રેડી છે સરસ મજાની ચટણી. ચટણી એ વસ્તુ એવી છે કે તમે આંગળીથી પણ ચાટી શકો અને ખાઈ શકો અને એનો ખૂબ આનંદ લઈ શકો. અમે નાના હતા ત્યારે મમ્મી આપે તે આમ હાથથી આમ આમ ચાટતા. અને બીજી એક સરસ વાત આમાં જે મેં વાત કરી કે લીંબુના ફૂલ જેનાથી તમારા હાડકાં પણ તૂટી જતા હોય છે, તો બહુ ઓછો ઉપયોગ થાય એટલા માટે ના છૂટકે આપણે લીંબુના ફૂલ તો વાપરતા હોઈએ છીએ, પણ જ્યાં એવોઇડ કરી શકાતા હોય ત્યાં મેં આમાં લીંબુ અને ગોળનો ઉપયોગ કર્યો છે. તમે એકવાર જરૂર બનાવજો, ખૂબ જ સરસ લાગે છે અને તમે ખાશો એટલે કોમેન્ટમાં તરત જ લખશો જ. ફરીથી માયા દીપક ટ્વેન્ટી ટુ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, તમારી કોમેન્ટ પણ લખી જણાવજો. અને ફરીથી આની સાથે હું કહું છું તમને કે એક ફાફડાનો વીડિયો જોજો તમે, અને જે મેં કહ્યું એ પ્રમાણે એ વીડિયો જોયા પછી લોકોએ મને આ ચટણીની ફરમાઈશ કરી એટલે આ મૂકી છે. Thank you for watching.